ગુજરાતવાસીઓને હવે વરસાદથી રાહત મળે તેવું લાગી રહ્યું છે. ડિપ્રેશન પડશે નબળું. વાત કરી છું આ વિડીયોમાં તો અંત સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગુજરાતવાસીઓ માટે ખુશીના સમાચાર. અરબ સાગરના ડિપ્રેશન હવે લો પ્રેશર બન્યું. આવતા ચોવીસ કલાકમાં આ સિસ્ટમ નબળી પડી વિખેરાઈ જશે તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ દેવભૂમિ દ્વારકા તરફ આવે તેવું લાગી રહ્યું છે. દ્વારકા તરફ આવી આ સિસ્ટમ નબળી પડી જશે. આમ છતાં ગુજરાતના અમુક વિસ્તારોમાં હજી વરસાદની આગાહી કરી છે. આ વરસાદ હળવો અને છૂટો છવાયો હશે. દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં કોઈ એકાદ સ્થળે ભારે વરસાદ પડે તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં હજી ચારથી પાંચ નવેમ્બર સુધી વરસાદ પડે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પાંચ નવેમ્બરથી કેટલાક દિવસો સુધી વરસાદ પડે તેવી આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતી સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો ને શેર.